લીધું હે ગાડીમાં. ગાડી ક્યાં ગઈ ગદની? હું તો ગાડી ગોતો અહીંયા કને ગાડી લઈને ગદના વાળા આપણા ઠેઠ ભાઈ ગયા. જો ફાઇનલી માટ્યું કલેજો પોગી ગયા છે. ભચાઉ ભચાઉમાં ભાઈ પોગી ગયા. આરા આરા બાપો બાપો જામો પડી ગયો ભાઈ. કેવી ચમકે આપણી ગાડી યાર, જોઈ નાખો તા. હા હા ભાઈ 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 જો કેવા મસ્તીના ભાઈ કેસરી કેસરી કેસરિયા રંગના ભાઈ સુરત દાદા ગયા હો ભાઈ મસ્તીના. ગલગોટો ગલગોટો જાવસુ લઈને લોટો. હા તો જય માતાજી ડેરાને સ્વાગત છે નવા Vlog વિડીયો. મારી પાસે નવો Vlog વિડીયો છે ને ભાઈ આપણે રાતે ચાલુ કરી નાખ્યો હોય ને ભાઈ મસ્તી મજાનું છે ને આપણે દેહમાં જવાનું હોય, કાઠિયાવાડ જવાનું હોય. તૈયારી ભાઈ ઓલમોસ્ટ બધી થઈ ગઈ છે, બસ બેહીન ગાડીમાં બેહીન નીકળવીને એટલી જ વાર છે. તો હવાના ભાઈ આખો દી આપણે કાંઈ વિડીયો શૂટ કર્યો નતો, તો મેં કીધું કે હવારે ભાઈ ઘરે ને ઘરે હોય તો ઘરનો ભાઈ હું સીન લેવાનું હું બતાવો. આમાં આપણે આમ જવાનું હોય લાંબી ઓટો, મેં કીધું એ આખો આખો વિડીયો આપણે શૂટ કરું તો ભાઈ કાઠિયાવાડ જવાનું હોય બરાબર ને. ફટાફટ હવે બેસી જાવી નીકળવાની તૈયારી છે બરાબર. હવે તો પેલા ગાડીમાં બેસી જાઉં છું, નીકળવી છે, પછી આગળ થોડીક વાર મળી નાખવી પાછા. તો માટ્યું ઘરેથી નીકળી ગયા ને ત્યાં હે ને ભાઈ ભુજ પગ્યા ત્રીસ પાંત્રીસ કિલોમીટર ગાડી કે ભાઈ હું ભૂખી થઈ ગયો છું ભાઈ, મને હે ને કાંઈક પેટ પૂજા કરી દે બરાબર. કે તમે ભાઈ ઘરેથી ખાઈને નીકળ્યા નીકળ્યા એકલા એકલા ખાઈને નીકળ્યા, મને ન ખવડાવ્યું પીવડાવ્યું પીવડાવ્યું એટલે પેટ્રોલ પીવાની વાત હે. તો એ કે મને જરાક ખવડાવ્યું તો ગાડીને જરાક ખવડાવવા ઊભી રાખી દીધી છે બરાબર ને. ક્યાં હે કાંટો આમ ચાલુ હે જો. બાકી બાપા હોય એટલે બાપા ભેગું કાંઈ ઘટે જ નહીં, બાપા હોય એટલે ગાડી ભાઈ ટાંકી ફૂલ થઈ જાય બરાબર ને. ટાંકી ભાઈ આમ ફૂલ કરાવી નાખવાની છે એમથી એમથી બરાબર. એટલે ભાઈ ક્યાંય વાંધો આવે જ નહીં વાતમાં. સીએનજી જેમ ગજનું ક્યાંય વાંધો જ નહીં રસ્તામાં. જો સીએનજી વાળી ગાડી હતી ને પહેલાં આપણે ત્યાં આપણે અહીંયાથી પુરાવતા, ત્યાં હે ને ભાઈ પાછું માળિયા જઈને પુરાવાનો વાંધો રહેતો હોય, માળિયા જવું પડે ને પાછું પુરાવવું પડે માળિયાથી. પણ આ પેટ્રોલમાં ભાઈ એકવાર પુરાવો ગજનું એટલે ક્યાંય ગાડી ઊભી રાખવાની આવે જ નહીં. ને એમાં પાછા બાપા ભેગા હોય એટલે ભાઈ ટાંકી ફૂલ, કાંઈ ચિંતા નહીં. તો માટ્યું પેટ્રોલ પુરાવી લીધું હે ગાડીમાં. ગાડી ક્યાં ગઈ ગજની? હું તો ગાડી ગોતું અહીંયા કને ગાડી લઈને ગજના વાળા આપણા ઠેઠ ભાઈ ગયા. જો આમ સામે ઊભી રાખી ગાડી, હું તો અહીંયા ગાડી ગોતું, મેં કીધું ગાડી ગજની ગઈ ક્યાં, મને મેકી ગાડી આમ લઈ ગયા હે. તો ભાઈ પેટ્રોલ પુરાવી લીધું હે ગાડીમાં. ઘરેથી નીકળ્યા એ ભેગું જ ભાઈ નક્કી થયું કે ભાઈ ભૂતથી ભાઈ ટાંકી ફૂલ કરાવી લઈ છે બરાબર. આમે ભાઈ દર વખતે આપણે ટાંકી આપણે ભૂતથી જ ફૂલ કરાવી. એ ફ્લેશ લાઇટ ગાડી ચાલુ નથી, ફરી વાર પાછું ચાલુ કરવું પડે ક્લિક મારે. આની લાઇટ ચાલુ કરી નાખું. એ હા છે હવે ગાડીમાં બેસી જા પહેલા, ટાઈટ લાગે છે ભાઈ, ટાઈટે સોતરા કાઢે છે એકતા. તો માટ્યું ઘરેથી નીકળ્યા જાજો બધો ટાઈમ થઈ ગયો. હાલમાં આપણે સહી ભાઈ મોગલધામ કબરાઉમાં સહી બરાબર ને. મોગલધામ કબરાઉ ભાઈ ગાડી દર્શન કરવા ઊભી રાખી દીધી છે. તો મસ્તીને ભાઈ દર્શન બર્શન કરી લઈ. દર્શન તો ભાઈ કરી લીધા છે, પણ અંદર છે ને ભાઈ વિડીયોગ્રાફીની ફોટોગ્રાફીની મનાય છે. હવે બસ ફાઇનલી પાછા નીકળવી સવી, આગળનો રૂટ પાછો કન્ટિન્યુ કરવી છે. બાય the way ભાઈ આપણી હારે છે ને આગળથી પાછી એક ગાડી જોડાવાની છે ભાઈ, ઇકો એક આવે છે મુંદ્રાથી આવવાની છે એક ઇકો. એ મારા ખ્યાલથી ભાઈ ભચાઉ આજુબાજુ ભેગી થાય તો ભચાઉ હવે કેટલું રહ્યું અહીંથી દસ પંદર જેવું ભચાઉ રહ્યું હોય તો ભચાઉ આજુબાજુ મારા ખ્યાલથી અંધારું થઈ ગયું. ખબર વાઇડ એંગલ મોટમાં કરું, આમાં હરખું નહીં દેખાય. હા તો એમ કહું કે ભાઈ એક એક છે ને હમણાં ભચાઉથી આ ભેગી થવાની છે ને ભચાઉ અહીંથી કેટલું રહ્યું ખબર છે? મારા ખ્યાલથી બસ દસ પંદર જેવું રહ્યું છે ભચાઉ, પંદર એક જેવું રહ્યું છે ભચાઉ. જો કદાચ ભચાઉ ભેગી થાય તો ભચાઉ ને જો ભચાઉથી આગળ નીકળી ગઈ છે ગાડી તો મારા ખ્યાલથી સામખિયાળી કા માળિયા કા હોનેસ્ટે તો પાકી ભેગી થઈ જ જાય બરાબર ને. બે ગાડીઓ છે આપણી ગાડી જો ભાઈ અહીંયા આવી ગઈ છે, અંદર સુધી ગાડી પકડી દીધી હતી. તમને ખબર હોય તો આપણે થોડાક દી પહેલાં આવ્યા હતા ને સમૂહ લગ્નમાં આવ્યા હતા ને, એવડા સમૂહ લગ્ન અહીંયા જ હતા. જો એ સમૂહ લગ્નમાં ભાઈ કેવી ગળદી હતી ને કેવી ઓલું બધું હતું, પબ્લિક હતી ને અત્યારે જેવો કેમ છે બધું. આ જ ગ્રાઉન્ડમાં ભાઈ સમૂહ લગ્ન હતા, ત્યારે કેટલો ફરક હતો ને અત્યારે કેટલો ફરક છે. તો ફાઇનલી બધા આવી જાય છે, પછી આપણે નીકળવાનું છે. જાવી છે હવે ગાડી જોઈ ક્યાં ભેગી થાય, ભચાઉ ભેગી થાય છે, સામખિયાળી ભેગી થાય છે કે હોનેસ્ટ એમ માળિયા ભેગી થાય છે, જોઈ હવે તો. તો ફાઇનલી માટ્યું કલેજો પોગી ગયા છે ભચાઉ. ભચાઉમાં ભાઈ પોગી ગયા છે ને ભાઈ હમણાં હે ને ભાઈ રજવાડી ચા પીવા હાટું સ્પેશિયલ ઊભા રહ્યા છે. અરે કેમેરો યાર ઝાકો થઈ ગયા છે ઘડે ઘડે યાર, ઝાકળના હિસાબે કેમેરો ઝાકો થઈ ગયા. ચા પીવા ઉપર રહી ગયા છે મસ્તીની ભાઈ છે ને ભાઈ રજવાડી ચા પી નાખી ગરમા ગરમ. શિયાળામાં ભાઈ ટાઈટ એવી હોય છે ને, ચા પી લેવી. પછી ભાઈ ઓલી ઇકો ગાડી હતી ને ભાઈ એ ગાડી ભેગી થઈ ગઈ છે, તો ફટાફટી ભાઈ ચા પીવા ઉપર આવી. પેલા મસ્તીને છે ને ભાઈ ચા પી નાખવી આપણે, પછી પછી ધીમા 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 નીકળી જાવી. તો ચા પાણી ભાઈ મસ્તીના પી લીધા છે ને ભાઈ અહીંયા છે ને અવડા અવડા કાંઈક બને છે અહીંયા, જો કાંઈક દેખાતો ને વિડીયોમાં તમને કદાચ તો અહીંયા થાંભલા છે ઊંચા, જો લોખંડના તમને થાંભલા દરવાજા દેખાતા ને, મારા ખ્યાલથી ગેટ બને છે ભાઈ, welcome gate બનાવે છે. ને ઓલું ક્યાં છે ખબર છે, બસ સ્ટેશન ક્યાં છે ખબર છે? એ જો સામે જો એસટી જાય, જો લાલ લાઈટ પડે ને એસટી જાય છે. આરા ખટારો બસમાં આવી ગયો વધનું. એ ઓલા પણ જો સામે છે ને જો એસટી અંદર કઈ એવડું છે ને ભાઈ બસ સ્ટેશન, જો બીજી એસટી જાય છે, જો એક ઝૂમ કરીને દેખાણું જરાક. આ રહ્યા જો વોલ્વો જાય છે અંદર. આવડો ભાઈ બસ સ્ટેશન છે ને આવડો આ રસ્તો ભાઈ જાય સીધો ક્યાં સામખિયાળી. આ જો માથેના સિક્સ લેન આવી ગયો બરાબર ને, ઓલો માથે વાળો સિક્સ લેન આવી ગયો. ગાડી ભાઈ આપણે અહીંયા ઊભી રાખી દીધી છે. હું ટાઈટમાં ભાઈ ઠરી ગયો, ટાઈટે સોચરા કાઢી નાખે. સા પીધીને એટલું આમ ફેરી ઓઢ્યું છે ને ભાઈ તોય ટાઈટ લાગે છે. જો એસટી વાળો જાય છે બહા બહાટી બોલાવો તો આગળમાં માથે સિક્સ લેન ચડે છે ને આપણે બસ નીકળવાની તૈયારી છે, બસ આપણે નીકળવાનું છે હવે. તો ફાઇનલી કલેજા હરિપતિ કપાવાનો સમય આવી ગયો છે. હા ને ફાસ્ટેગ લગાવી દીધું છે. ફોકસ ફોકસ આને કપાઈ ગયા પૈસા. હોનેસ્ટ હોટલ આવી ગઈ છે ભાઈ, હોનેસ્ટ હોટલ. અરે અરે અડી ગઈ અડી ગઈ અડી ગઈ અડી ગઈ અડી ગઈ અડી ગઈ. ના ના ગદના એ મડે તો જોઈએ હું, એ મડવા તમને લાગે છે મડવા દે. કેટલી બધી ગાડી ઊભી, ઢગલો બધી લાટ બધી ગાડી ઊભી છે, કેટલી ગાડી ઊભી છે. હોનેસ્ટ હોટલે આવી ગયા છે. પેલા ભાઈ ને બાથરૂમ બાથરૂમ જતા ભાઈ ક્યારની વાર છે ગદો, બાથરૂમ બાથરૂમ જતા આવી ને પછી થોડીક વાર રહીને ને પછી આપણે Vlog બ્લોગ શૂટ કરી. ત્યાં સુધી પેલા ઘડીક આપણે બાથરૂમ બાથરૂમ એમ જતા આવી બધું બરાબર ને. આવડું આ ભાઈ ભાડો હોય ને જો તમને દેખાડું, જો હું ખબર છે આવડું આ છે ને ભાઈ ખાલી બે ફૂલચાનું બિલ છે, જોઈ લો ખાલી બે ફૂલચાનું બિલ છે આવડું હોનેસ્ટનું બરાબર ને. આટલામાં એની વાને હું હે ને આખા ગામને ગાયો કરી નાખું, આખા ગામને સાફ પીવડાવી દઉં એટલામાં તો ભાઈ.
ખાલી આ બે ફૂલચાનું બિલ છે હોનેસ્ટનું, વિચાર કરો ખાલી. હારા હારા બાપો બાપો જામો પડી ગયો ભાઈ, કેવી ચમકે છે આપણી ગાડી યાર, જોઈ નાખો તા. હજુ આ બધી ગાડી ઊભી છે, જો આવડી ગાડી ઊભી ને પટેલવાળી, એવડી ગાડી ભાઈ હે ને ભાઈ ભચાઉ આપણો આપણને ઓવરટેક કરે તો એવડી ગાડી આપણી ગાડીને ઓવરટેક કરે. વિચાર કરો આપણી ગાડી હે ને મારા ખ્યાલથી એકો દહ દહ તો આપણી ગાડી હલતી હશે, આવડી ફોર વ્હીલર હલતી હશે તો એવડી ગાડી શું કે ઓવરટેક કરે. ગજની ગાડી કેટલી સ્પીડમાં ઝડપમાં હલતી હશે વિચાર કરો. મેં કહ્યું એકો દહ આપણી ગાડી હલતી ને એ સિક્સ લાઈન હાઈવેમાં છે ને ભાઈ એ ગાડી ઓવરટેક કર્યો. ગજનો એ ઓવરટેક કરીને ગયો અને ગયો, આગળ નીકળ્યો નીકળ્યો તો અત્યારે ભેગી થઈ છે. જો અહીંયા આયા ને તો અત્યારે અહીંયા ગાડી જોઈ, આવડી એક આવડી એક ગાડી હતી ને હજી એક ક્યાં એ ઓલા પણ ક્યાં ગઈ, એ ઓલી ઓલા પણ લાસ્ટમાં છેલ્લે ઊભી છે એવડી ગાડી. ગજની બે ગાડી ઓવરટેક કર્યા હતા. વિચાર કરો પટેલની બે ગાડી એક હારે ઓવરટેક કર્યા હતા. મેં કીધું ગજના યાર ગાડી તો આવડા ભારે માયલી હાકે હો, મેં કીધું ક્યાં પડે અને ગજના ગાડી હાકે. હજી તો કલેજા આપણે અડધે નથી પોગ્યા, હજી તો જસ્ટ ફોર આપણે હે ને ભાઈ ખાલી કચ્છથી બહાર નીકળ્યા છે ને એમ કહીએ કે કચ્છથી બહાર નીકળ્યા છે ને માળિયાની શું કહેવાય બોર્ડરમાં હજી આપણે એન્ટર છે અહીં, બરોબર? હજી ખાલી માળિયા પોગ્યા છે, બરોબર? હજી તો સાઈડ આપણે ક્યાંય ભાવનગર જવાનું છે ઠેઠ ભાઈ, અહીંથી તો ઠેઠ હજી ક્યાં એટલે ક્યાંય આગું થાય છે ભાઈ. હજી ખાલી હે ને જસ્ટ આપણે કચ્છની બોર્ડરથી એડજસ્ટ ખાલી બહાર જ નીકળે છે બસ, એટલું તો આપણે કહીએ શકીએ. ત્યાં જ તે ભાઈ આવડી હોનેસ્ટ આવેલી છે તો મેં કીધું ચા પાણી નાસ્તો કરીને ઘડીક ઉપર રહી જાવી. ઘરના બધા ફેમિલી વાળા બધા છે ચા પાણી નાસ્તો ને બધા કરે છે, આપણે કાંઈ ઈચ્છા છે ને આપણે ભાઈ હુઈ જવું છે. જો કદાચ ગાડી હાંકવાની થાય ને તો આગળથી રાજકોટ બાજુથી આગળથી ગાડી હાંકવાની થાય કે શું કહેવાય મોરબી મોરબીથી ગાડી હાંકવાની થાય, બાકી ત્યાં સુધી આપણે કાંઈ હળી કરવાની થતી ના, ત્યાં સુધી આપણે નીંદર જ ખેંચવાની થાય છે આરામથી આપણે. ભાઈ તો ભાઈ કાલે છે ને આપણે ભાઈ કામ છે તો પ્રસંગ છે એટલે પ્રસંગમાં પાછું કામ કરવાનું, પ્રસંગમાં આજના ઉજાગરા. એટલે મેં કીધું ભાઈ આપણે તો ઘડીક આરામ કરી જવો છે. જો આ તો ભાઈ નવા દીના જય માતા ડેરાને સ્વાગત છે બીજા દીના નવા બ્લોગ વિડીયોમાં. એટલે વિડીયો તો ભાઈ એનો ઈ જ છે પણ દી ખાલી બદલાઈ ગયો છે ને ભાઈ. હવે રાજકોટ ઊભા રહી ગયા, ચા પાણી પીવા, ચા પાણી નાસ્તા કરી લીધા છે, ચા પાણી પી લીધા ને હવે ભાઈ ડ્રાઈવરની એટલા બદલી કરવાની છે ભાઈ. તમારો ભાઈ તો ભાઈ ઠેઠ ભૂતથી હુઈ ગયો તો ઠેઠ અહીંયા રાજકોટ આવીને જાગે હવે આરામથી ભાઈ નીંદર ખેંચી લીધી છે. એટલે હવે ભાઈ કાલની કાંઈ ઉપાધિ નહીં આપણે, બરોબર ને? કાલ આખો દી કાંઈ કામ બામ હોય તો કાલે આપણે કાંઈ ઉપાધિ નહીં. મેં કીધું ભાઈ કાલે કામ છે ને આજે ભાઈ ગાડીનો ઉજાગરો એટલે આપણે ભાઈ આરામથી હુઈ જાવ, તો જેને ગાડી હાંકવી હોય હાકે, ન હાંકવી હોય કાંઈ નહીં. આપણે ભાઈ નીંદરે ખેંચી લીધી છે, બધું થઈ ગયું. હવે ભાઈ ગાડી હાંકવાની છે અને અહીંથી ભાઈ ભાવનગર મારા ખ્યાલથી કેટલું દોઢસો આજુબાજુ રહ્યું છે, એટલામાં તો કાંઈ વાંધો આવે નહીં. એટલા તો ભાઈ આજુબાજુમાં આપણે કાંઈ કાંટો મારતો હોય, બરોબર ને? તો ભાઈ ડ્રાઈવર એક્સચેન્જ થઈ ગયા છે, એ આપણી ગાડી ઓલા પણ આગળ પડી છે ને એક ગાડી અહીંયા છે. આવડી આ ગાડી પાછો મારો ઝુમકો ભાઈ હાંકવા જાય છે ને આપણી ગાડી મારે હાંકવાની છે. તો બસ અહીંયા અહીંથી થોડીક વારમાં નીકળવી શકીએ હવે.
ગાડી હાંકવાની છે. મારા મામા છે, જો માવો ખાઈ છે.
હા તો ગુડ મોર્નિંગ ડેરે ને ભાઈ આપણે કાઠિયાવાડમાં પૂગી ગયા હવે ફાઇનલી. ને ભાઈ સામે ભાઈ મસ્ત ને ભાઈ સુરત દાદા ઉગે છે. જો મસ્ત સુરત દાદાના વ્યૂ દેખાડું. એ ના રાજો એ હે ને ભાઈ મસ્તીના સુરત દાદા ઉગે છે. એ જરાક ફોકસ કરો, જો ઝાડવા આડે હંતાઈ ગયા છે. તમને ટુ એક્સમાં કરીને ટુ એક્સમાં નહીં સિનેમેટિકમાં કરીને દેખાડું તમને જો હમણાં. હા હા ભાઈ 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 જો કેવા મસ્તીના ભાઈ કેસરી કેસરી કેસરિયા રંગના ભાઈ સુરત દાદા ઉગ્યા હો ભાઈ મસ્તીના. અને ભાઈ વાતાવરણ તમે જોઈ શકો છો આજુબાજુ મસ્ત કેસરી વાતાવરણ થઈ ગયું છે. મજા પડી ગઈ ભાઈ હવાના પોરમાં જલસો પડી ગયો. હવાના પોરમાં ભાઈ માટી પોગી ગયા છે ભાઈ, રંઘોળા ચોકડીએ પોગી ગયા છે બરાબર ને. જો અહીંથી આવડો છે ને આપણા ગામનો રસ્તો જાય છે. જો આવડો છે ને મેન રાજકોટ, આમ રાજકોટ આવ્યું, આમ સીધું ભાવનગર આવ્યું ને આવડો આ રસ્તો છે ને ભાઈ આ રસ્તો અમદાવાદ ગયો ને આ ગામે છે ને ભાઈ આ રોડે આપણું ગામ આવેલું છે બરાબર ને. હવાના પોરમાં મસ્તીના ઉપર રહી ગયા છે. ગાડીને ભાઈ ઘડીક પોળો ખાઈ દેવી. આટકોટથી ઉપર પછી સીધી ગાડી અહીંયા ઊભી રાખી છે. કઈ હોટલ છે? The grand Vrindavan hotel છે ભાઈ. ઘણી વાર આપણે અહીંયા ઊભા રહેલા છે. પહેલાં તમે કદાચ વિડીયો મારા ખ્યાલથી જોયેલું હોય છે. બાથરૂમ બાથરૂમની સુવિધા સારી છે તો મેં કીધું ફ્રેશ ફ્રેશ થઈ જાય હવાના પોરમાં. બાકી પછી આગળ જાઉં છું ધીમે ધીમે જાઉં, ફ્રેશ ફ્રેશ થઈ જાય. સવારે મોઢું બધું ધોઈ નાખી, બ્રશ બ્રશ કરી આવી, બાથરૂમ બાથરૂમ જતા આવી તો ફ્રેશ ફ્રેશ થઈ જાય નાના મોટા. પછી આગળનું સફર પાછું કન્ટિન્યુ કરવું. ભાઈ તમે ભાવનગર હજી અહીંથી કેટલું ખબર છે? મારા ખ્યાલથી સાઠ કિલોમીટર થાય છે આપણા ગામથી. જો અહીંથી છે ને આપણું ગામ જવાય અંદર રસ્તેથી સીધો રસ્તો આપણા ગામે જાય, પાંચ કિલોમીટર આપણું ગામ આવે ને આપણે જવાનું છે આમ ભાવનગર ઓલા રસ્તે જવાનું છે બરાબર. રંઘોળા અને સોનગઢ સણોસરા થઈને આપણે ભાવનગર જવાનું છે. તો ભાવનગર છે ને સાઠ કિલોમીટર જેવું છે હજી અહીંથી. પેલા ફ્રેશ થઈ જાય પછી આગળનો રસ્તો કન્ટિન્યુ કરવી. ભાઈ તમે ભાઈ મારા ખ્યાલથી છે ને ભાઈ Vlog વીડિયો બહુ જાજીનો લાંબો થઈ જાય છે તો Vlog વીડિયો કરે પૂરો કરી નાખવું તો કેવું કરે સારું રહે ને? સારું નહીં રહે, બહુ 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 જ સારું રહે. કેમ કે ભાઈ હજી છે ને હું ફ્રેશ ફ્રેશ થાય પછી વીડિયો એડિટિંગ કરીશ. આજે છે ને મારા ખ્યાલથી વીડિયો અપલોડ થવામાં મોડું થઈ જવાનું છે. કેમ ખબર હે? કેમ કે મારા ખ્યાલથી હાથ સાડા હાથ તો વાગી ગયા. હજી વીડિયો શું કે એડિટિંગ કરીશ ને પછી અપલોડ કરીશ. એટલે આજે મારા ખ્યાલથી એક બી વીડિયો મોડો આવી શકે છે બરાબર ને. બાકી હવે શું ખબર હે, મેન વાત કહી દઉં, મેન વાત શું ખબર હે, મેન ડાયલોગ કહી દઉં. ગલગોટો ગલગોટો જાઉં લઈને લોટો. રામે રામ ડાયરા, રામે રામ નહીં, જય માતા ડાયરા. મળવું ના Vlog વીડિયો મલપા.